જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 23. તિરસ્કારો સહન કરવાનો ઉપાય. શ્રી સુખદેવજી બોલ્યા, ભગવાનના ભક્તોમાં મુખ્ય ઉદ્ધવજીએ એવી પ્રાર્થના કરી એટલે યાદવોમાં શ્રેષ્ઠ અને સાંભળવા યોગ્ય પરાક્રમવાળા શ્રી કૃષ્ણ પોતાના દાસ ઉદ્ધવજીના વચનોનો સત્કાર કરતા તેમને કહેવા લાગ્યા. શ્રી ભગવાન બોલ્યા, હે બૃહસ્પતિના શિષ્ય ઉદ્ધવ, આ જગતમાં તેવો કોઈ સત્પુરુષ નથી કે જે દુર્જનોએ કરેલા દુષ્ટ વચનથી ખળભળેલા મનને શાંત કરવા સમર્થ હોય. કારણ કે મર્મસ્થાનોમાં ઊંડા ગયેલા દુષ્ટોના તીક્ષ્ણ વચનરૂપ બાણ જેવી પીડા કરે છે, તેવી મર્મસ્થાનોને વીંધી ઘણા જ ઊંડા ગયેલા બાણ મનુષ્યને પીડા કરતા નથી. હે ઉદ્ધવ, જે આ વિષયમાં મહાપવિત્ર ઇતિહાસ વિદ્વાનો કહે છે તે હું વર્ણવું છું. તમે સારી પેઠે સાવધાન થઈ સાંભળો. દુર્જનોએ હેરાન કરેલા કોઈ ધૈર્યધારી ભિક્ષુકે પોતાના પૂર્વજન્મના કર્મનું પરિણામ સંભરતા આમ ગાયું હતું. માળવા દેશમાં એક મોટો ધનાઢ્ય બ્રાહ્મણ હતો. તે ખેતી, વેપાર વગેરેથી આજીવિકા ચલાવતો અને તે કદર્ય, કામી, લાલચુ તથા અત્યંત ક્રોધી હતો. ધર્મકર્મ રહિત તેણે નાતાલીનો તથા અતિથિનો વાણી વડે પણ કદી સત્કાર કર્યો ન હતો. તેમ પોતાના આત્મા પણ સમય પ્રમાણે ભોગોથી સંતોષ્યો ન હતો. તે આવો દુષ્ટ સ્વભાવનો અને કંજૂસ હતો, તેથી તેના પુત્રો, બાંધવો, સ્ત્રીઓ, પુત્રી તથા નોકરો તેનાથી કંટાળી તેનું પ્રિય કરતા ન હતા, પણ ઉલટા તેનો દ્રોહ કરતા હતા. એમ યજ્ઞોના ધનની પેટે તેનું ધન કેવળ રાખી મૂકવાનું જ હતું અને તેથી જ બંને લોકથી ભ્રષ્ટ અને ધર્મ તથા સુખ ભોગથી રહિત તે બ્રાહ્મણ ઉપર પાંચ મહાયજ્ઞના દેવતાઓ કોપી ઉઠ્યા. હે ઉદાર ઉદ્ધવ, દેવતાઓના અનાદરથી તેનો જ થોડો ઘણો પુણ્ય સંચયિત હતો તે નાશ પામ્યો, એટલે અત્યંત પરિશ્રમનું જે જે ફળ હતું એવું તેનું ધન પણ નાશ પામ્યું. હે ઉદ્ધવ, તે નીચ બ્રાહ્મણનું કેટલુંક ધન જ્ઞાતિજનોનો અને ચોર લોકો લઈ ગયા, તેમજ કેટલુંક દૈવયોગે ઘરમાં આગ લાગવી વગેરે કારણથી એને કેટલુંક કાળથી નાશ પામ્યું. કેટલુંક માણસો લઈ ગયા અને કેટલુંક રાજાઓએ લઈ લીધું, એમ ધન નાશ પામ્યું. એટલે ધર્મ તથા સુખભોગથી રહિત અને કુટુંબીઓએ તજેલો તે બ્રાહ્મણ અપાર ચિંતામાં પડ્યો. તેમજ ધન નાશ પામ્યું તેથી લાંબા લાંબા વિચાર અને ખેદ કરતા તે બ્રાહ્મણના નેત્રોમાં આંસુ આવી ગયા અને તેને ભારે વૈરાગ્ય ઉત્પન્ન થયો. પછી બ્રાહ્મણ મનમાં કહેવા લાગ્યો, અહો અફસોસ! મેં મારા આત્માને વ્યર્થ દુઃખ દીધું છે. મેં ધન માટે આવો મોટો પરિશ્રમ કર્યો, પણ તે ધન ધર્મ કે સુખભોગ માટે ઉપયોગી થયું નહીં. ઘણું કરી લોભી માણસોનું ધન કદી સુખ આપનારું થતું નથી. વળી તે ધન આ લોકમાં તે લોભીને સંતાપકારક થાય છે અને મરણ પછી નરક આપે છે. જેમ ધોળા કોઢનો રોગ સુંદર રૂપનો નાશ કરે છે, તેમ થોડો પણ લોભ યશસ્વીઓના શુદ્ધ યશનો તથા ગુણવાન પ્રશંસાપાત્ર ગુણોનો નાશ કરે છે. મનુષ્યોને ધન મેળવવામાં, મેળવેલું ધન વધારવામાં, તેનું રક્ષણ કરવામાં, તે વાપરવામાં તેમજ તે ધન નાશ પામતા અને તેનો ઉપભોગ કરતા પણ પરિશ્રમ, ત્રાસ, ચિંતા તથા ભ્રમ થાય છે. ચોરી, હિંસા, અસત્ય, દંભ, કામ, ક્રોધ, ગર્વ, મદ, ભેદ, વેર, અવિશ્વાસ, સ્પર્ધા તેમજ સ્ત્રીઓ, જુગાર તથા મદિરાપાનનું વ્યસન, આ 15 અનર્થો પણ મનુષ્યોને ધનથી પ્રાપ્ત થાય છે. માટે કલ્યાણની ઈચ્છાવાળાએ ધન નામના અનર્થનો દૂરથી જ ત્યાગ કરવો. ભાઈઓ, સ્ત્રીઓ, માતા પિતાઓ અને સંબંધીઓ જાણે એક જ પ્રાણવાળા હોય તેમ અત્યંત સ્નેહથી વર્તતા હોય, તેઓ સર્વ માત્ર દમડી માટે ક્ષણમાં શત્રુ બની જાય છે. તેઓ જરાક જેટલા ધન માટે ખળભળી ઉઠે છે, ક્રોધિત થઈ જાય છે, સ્નેહ સંબંધ તોડી દે છે, ઈર્ષા દ્વેષ રાખે છે અને વખત આવ્યે એકદમ મારવા કે પ્રાણ લેવા પણ તૈયાર થઈ જાય છે. દેવોએ પણ ઈચ્છવા યોગ્ય મનુષ્ય જન્મ પામી તેમાં પણ ઉત્તમ બ્રાહ્મણપણું મેળવી તે મનુષ્યપણાનો તથા બ્રાહ્મણપણાનો અનાદર કરી જેઓ સ્વાર્થનો નાશ કરે છે તેઓ અશુભ ગતિ પામે છે. સ્વર્ગ તથા મોક્ષના દ્વારરૂપ આ મનુષ્યલોક પામી કયો મનુષ્ય અનર્થના ધામ રૂપમાં ધનમાં આસક્ત થાય? દેવોને, ઋષિઓને, પિતૃઓને, પ્રાણીઓને, બંધુઓને તથા બીજા ભાગીદારોને જે મનુષ્ય અન્ન વગેરેથી ન સંતોષી કેવળ યજ્ઞની પેઠે ધનનો સંગ્રહ કરી રાખે છે તે અધોગતિમાં પડે છે. ધનની વ્યર્થ લાલચમાં પ્રમાદી રહેલા મારું ધન, વય તથા બળ નાશ પામ્યા. જે ધન વગેરેથી કુશળ પુરુષ સંસારમાં છૂટી જાય છે. હવે હું ઘરડો થઈ શું કરીશ? વિદ્વાન મનુષ્ય ધનની વ્યર્થ લાલચમાં શા માટે વારંવાર દુઃખી થતો હશે? પણ નક્કી મને લાગે છે કે કોઈની માયાથી આ લોક અત્યંત મોહ પામ્યો છે. મૃત્યુથી ગ્રાસ કરાતા મનુષ્યને ધન, ધન આપનારા યજ્ઞો, વિષયો, વિષયોને આપનારા અથવા ફરી જન્મ આપનારા કર્મોથી શું મળવાનું છે?
કંઈ નહીં. ખરેખર સર્વ દેવમય ભગવાન શ્રીહરિ મારા પર પ્રસન્ન થયા છે, કારણ કે તેમણે મને આ દશામાં રાખ્યો છે અને મારો આ ખેદ મને પોતાને આ સંસાર સાગરમાં એક વહાણ રૂપ થયો છે. હવે મારા મૃત્યુકાળનો કંઈ ભાગ બાકી રહ્યો હશે તો હું મારા આત્મામાં જ સંતુષ્ટ રહી ધર્માદિના સાધન રૂપ મારા સ્વાર્થમાં સાવધાન થઈ તપશ્ચર્યાથી મારું શરીર સૂકવી નાખીશ. મારા આ નિશ્ચયમાં ત્રણ ભુવનમાં ઈશ્વર દેવતાઓ મને સંમતિ આપો. ખટવાંગ રાજાએ એક મુહૂર્તમાં બ્રહ્મલોક સાધ્યો હતો તે હું કેમ નહીં સાધું? શ્રી ભગવાન બોલ્યા. માળવા દેશનો તે ઉત્તમ બ્રાહ્મણ મનમાં એવો નિશ્ચય કરી અહંતા મમતારૂપી હૃદયની ગાંઠો છોડી મનનશીલ શાંત સંન્યાસી થયો. મન, ઇન્દ્રિયો તથા પ્રાણને વશ કરી આ પૃથ્વી પર ફરતે અને સર્વ સ્થળે આસક્તિ તજી ઉત્તમતા ન બતાવતો નગરો તથા ગામમાં પ્રવેશ કરતો. હે ઉદ્ધવ, વૃદ્ધ અને મલિન તે ભિક્ષુકને જોઈ દુર્જનો અને તિરસ્કાર કરી તેનું અપમાન કરતા. કેટલાક તેની પાસેથી ત્રિદંડને, કેટલાક પાત્રને, કેટલાક કમંડળને, કેટલાક પાટલાને, કેટલાક માળાને, કેટલાક કંથાને અને કેટલાક તેના ચિથરાને પડાવી લેતા અને તેને દેખાડેલી વસ્તુઓ તેને આપેલી પાછી લઈ લેતા. તે મુનિ ભિક્ષાથી મળેલું અન્ન નદીના તીર પર જમતો ત્યારે મહાપાપી લોકો તેના માથા પર મૂતરતા અને થૂંકતા. એ ભિક્ષુક મૌન રહેતો છતાં કેટલાક લોકો તેને પરાણે બોલાવતા અને જો ન બોલતો તો તેને મારતા. બીજા આ ચોર છે એમ કહેતા. વાણી વડે તેનો તિરસ્કાર કરતા અને બાંધો બાંધો એમ કહી દોરી વડે તેને બાંધતા. વળી કેટલાક આ ધર્મ ઢોંગી લૂચો છે, ધન ખૂટ્યું એટલે સંબંધીઓએ તજેલો હોવાથી આ આજીવિકા લઈ બેઠો છે, આમ કહીને તેનું અપમાન કરતા. વળી કેટલાક અહો, આ ઘણો જ બળવાન, મોટા પર્વત સરખો ધૈર્યવાન અને દ્રઢ નિશ્ચયવાળો હોઈ બગલાની પેઠે મૌન રહી કામ સાધી લે છે, આમ તેની મશ્કરી કરતા. કેટલાક તેના ઉપર અધોવાયુ છોડી જતા અને કેટલાક તે બ્રાહ્મણને રમકડાની પેઠે બાંધી પૂરી મૂકતા. એમ દુર્જનો વગેરેથી ભૌતિક તાવ વગેરે દૈહિક અને ટાઢ તડકો વગેરે જે દૈવી દુઃખ દૈવયોગે પ્રાપ્ત થતું તે પોતાને અવશ્ય ભોગવવાનું છે એમ તે જાણતો. ધર્મથી ભ્રષ્ટ કરતા નીચ લોકો તેને દુઃખ દેતા તો પણ એ બ્રાહ્મણ સત્વગુણી ધીરજ ધરીને પોતાના ધર્મમાં રહી આ ગાથા ગાતો.
બ્રાહ્મણ ગાતો, આ મનુષ્યો, દેવતા, ગ્રહો, કર્મ કે કાળ મારા સુખ દુઃખના કારણ નથી, પણ મનને જ વિદ્વાનો મોટું કારણ માને છે, જે સંસાર ચક્ર ભમાવે છે. અતિશય બળવાન મન ગુણોની વૃત્તિઓ ઉત્પન્ન કરે છે. ગુણોથી સાત્વિક, રાજસ અને તામસ કર્મો થાય છે અને કર્મોથી તે તે કર્મોના યોગ્ય દેવ, મનુષ્ય, પશુ, પક્ષી વગેરે સૃષ્ટિઓ થાય છે. ગુણ વૃત્તિઓને સર્જતા મન સાથે નિયંતારૂપ રહ્યા છતાં પરમાત્મા તે મનની પ્રક્રિયાઓ સાથે સંગથી રહિત છે, કારણ કે પરમાત્મા મુખ્યત્વે વિદ્યાશક્તિવાળા હોઈ મારા જીવના નિયંતા છે. આ કારણથી પરમાત્મા પ્રગટ જ્ઞાનથી કેવળ જોયા કરે છે. ત્યારે હું જીવ તો પોતા વિશે સંસાર પ્રગટ કરતા મનને પોતાના રૂપ માની તેના કર્મો સાથે સંબંધવાળો થઈ વિષયો સેવતો બંધાઉં છું. કહેવાનો ભાવ એ છે કે અવિદ્યાથી મન સાથે મળતા જીવને સંસાર છે, પણ અવિદ્યાથી રહિત ઈશ્વરને સંસાર નથી. માટે દાન, નિત્ય નૈમિત્તિક સ્વધર્મ, નિયમ, યમ, શાસ્ત્ર અધ્યયન, કર્મો તથા એકાદશી વગેરે ઉત્તમ વ્રતો એ સર્વનું ફળ મન વશ થવું જ એ જ છે, કારણ કે મનને વશ કરવું તે જ ઉત્તમ જ્ઞાન છે. જેનું મન અત્યંત શાંત અને વશ છે તેને દાન વગેરે કરવાનું શું કામ છે? કહો, જેનું મન વશ નથી પણ ચંચળ રહે છે તેને દાન વગેરે કરવાથી બીજું શું ફળ મળે છે? કંઈ નહીં, કારણ કે ઇન્દ્રિયો અને તેના અધિષ્ઠાયક દેવો મનને વશ છે. મન કોઈને વશ નથી. મન એ ભયંકર દેવ છે, કેમ કે તે બળવાન કરતાં પણ વધારે બળવાન છે. માટે મનને જે વશ કરે તે જ દેવોના દેવ છે. જેનો વેગ અસહ્ય છે, મર્મસ્થાનોને જે પીડે છે તે મનરૂપી દુર્જય શત્રુને જીત્યા વિના કેટલાક મૂઢ મનુષ્યો આ સંસારમાં બીજા મનુષ્યો સાથે વ્યર્થ કલેશ કરે છે અને કેટલાક મિત્ર ઉદાસીન તથા શત્રુ કરે છે. આ દેહને માત્ર મન જ કલ્પી કાઢ્યો છે અને હું એ રીતે પુત્ર આદિના દેહને મારો એ રીતે સ્વીકારી અંધબુદ્ધિવાળા મનુષ્ય આ હું અને આ બીજો એ ભ્રાંતિથી અપાર સંસારમાં ભટકે છે. માટે મન જ સુખ દુઃખનું કારણ છે. બીજા લોકો, દેવતાઓ, આત્માઓ, ગ્રહો, કર્મ કે કાળ સુખ દુઃખના કારણ નથી. મનુષ્યો સુખ દુઃખના કારણ હોય તો પણ તેમાં આત્માને શું? કંઈ નહીં, કારણ કે આત્માને સુખ દુઃખનો સંબંધ જ નથી અને આત્મા સુખ દુઃખનો કર્તા પણ નથી. સુખ દુઃખ પૃથ્વીના વિકારરૂપ શરીરોને છે, આત્માને નથી. આત્મા તો નિરાકાર અને સર્વ ક્રિયાઓથી રહિત હોવાથી મારવું વગેરે ક્રિયાઓમાં તે કર્મરૂપ તથા કર્તારૂપ પણ થઈ શકતો નથી.
છતાં કોઈ કહે કે દુઃખ તો આત્માને જ થતું દેખાય છે, તેનું કેમ? તેનો ઉત્તર છે, પોતાના દેહમાં તથા બીજાના દેહમાં પરમાત્મા તો એક જ છે, તો કોપ કોનો ઉપર કરવો? જેમ કોઈ વખતે પોતાના જ દાંત વડે મનુષ્ય પોતાની જ જીભ કચરી નાખે છે, તો તેની વેદના માટે તેણે કોના પર કોપ કરવો? કદાચ દેવતાઓ દુઃખનું કારણ હોય તો પણ આત્માને શું છે? કંઈ જ નથી. કારણ કે મરવાની ક્રિયામાં કર્મ કે કર્તા રૂપે વિકાર પામતા એ દેવોને તે દુઃખ થવું જોઈએ. જેમ એક મનુષ્યના હાથે બીજા મનુષ્યના મુખને માર્યું એટલે તે મનુષ્યના મુખે પેલા મનુષ્યના હાથે બચકું ભર્યું, તો તેથી હાથના અભિમાની ઇન્દ્રદેવને તથા મુખના અભિમાની અગ્નિદેવને જ દુઃખ થવું જોઈએ. પણ વિક્રિયા અહંકારથી રહિત આત્માને શું છે? વળી દેવતાઓ પણ સર્વ દેહોમાં એકના એક જ છે, માટે તેઓ ઉપર ક્રોધ કરવો યોગ્ય નથી. જેમ કોઈ વેળા પોતાના દેહમાં એક અંગથી બીજા અંગને લાગી જાય ત્યારે પુરુષ કોના ઉપર ક્રોધ કરે છે? કોઈના ઉપર નહીં. કદાચ માનીએ કે સુખ દુઃખના આદિ પરિણામ આત્માને થાય છે, માટે તે આત્મા જ સુખ દુઃખનું કારણ હોવો જોઈએ, તો પણ તેમાં બીજાથી શું થાય છે? કંઈ જ નહીં. આપણે બીજા પર ક્રોધ કરી શકીએ? કારણ કે તે સુખ દુઃખ પોતાનો જ સ્વભાવ ઠરે છે. કોઈ કહે છે તે આત્માને સુખ દુઃખ આદિ પરિણામ થાય છે, તેમાં બીજો મનુષ્ય નિમિત્ત રૂપ હોય તો તેના ઉપર ક્રોધ થાય તે શું યોગ્ય નથી? આનો ઉત્તર આ છે કે આત્માથી જુદી વસ્તુ જ કોઈ નથી, અને કોઈ વસ્તુ જુદી જણાતી હોય તો તે મિથ્યા જ છે. તો કોના ઉપર ક્રોધ કરવો? કારણ કે સુખ દુઃખમાં કોઈ નિમિત્ત જ નથી અને સુખ દુઃખ પોતે કોઈ વસ્તુ જ નથી. કદાચ માનીએ કે સુખ દુઃખ નિમિત્ત ગ્રહો છે, તો પણ અજન્મ આત્માને શું? જન્મ તો દેહનો છે, માટે તે દેહને જ જન્મ લગ્નની અપેક્ષાએ 12મી 8મી વગેરે રાશિમાં રહેલા ગ્રહો સુખ દુઃખના કારણ થાય છે. જોશીઓ કહે છે કે આકાશમાં રહેલા ગ્રહોથી આકાશમાં રહેલા ગ્રહને જ જુદી દ્રષ્ટિ પડવાથી પીડા થાય છે, પણ ગ્રહના ખૂણા વગેરેમાં રહેલા અને ગ્રહોની દ્રષ્ટિના અવિષય એવા પુરુષને ગ્રહોની પીડા કહેતા નથી. આ રીતે ગ્રહોની પીડા ગ્રહના લગ્નમાં ઉત્પન્ન થયેલા દેહ પર આત્માને અભિમાન થવાથી જ થાય છે. માટે તે ગ્રહોની જે ગ્રહોથી ને દેહથી જુદા પુરુષે કોના ઉપર કોપ કરવો? કદાચ માનીએ કે કર્મ સુખ દુઃખનું કારણ હોય તો પણ તેથી આત્માને શું? કંઈ જ નહીં. કારણ કર્મ એ કોઈ વસ્તુ જ નથી, તે તે સુખ દુઃખનું કારણ કેમ હોઈ શકે? કર્મ કોઈ વસ્તુમાં જડપણું અથવા અજડપણું બંને હોય તે જ સંભવી શકે. કેમ કે જડપણું હોય તો વિકારીપણું ઘટે ને અજડપણું હોય તો પોતાના હિતનું અનુસંધાન હોવાથી પ્રવૃત્તિ સંબંધે એટલે વિકારીપણું એટલે પોતાના હિતનું અનુસંધાન એ બંને જ્યાં એકઠા હોય ત્યાં જ કર્મ સંભવી શકે.
પણ દેહ તો કેવળ જડ છે, તેથી તેનામાં વિકારીપણું ઘટે છે. તે પણ તેને પોતાના હિતનું અનુસંધાન નથી, માટે તેની કર્મમાં પ્રવૃત્તિ સંભવતી નથી. અને પુરુષ આત્મા તો કેવળ શુદ્ધ જ્ઞાન સ્વરૂપ ચૈતન્ય રૂપ જ છે, એટલે વિકારીપણું ન હોવાથી તેને પણ કર્મ સંભવી શકતું નથી. આ રીતે સુખ દુઃખનું મૂળ કર્મ જ નથી તે પુરુષ કોની ઉપર ક્રોધ કરવો? કદાચ માનીએ કે કાળ સુખ દુઃખનું કારણ છે, તો પણ તેમાં આત્માનું શું? કારણ કે આત્મા કાળ રૂપ જ છે, અર્થાત જીવાત્મા બ્રહ્મનો અંશ છે અને કાળ તથા બ્રહ્મ એક જ છે. તેથી પોતાના અંશને પોતાની પીડા હોઈ શકે નહીં. જેમ અગ્નિનો તાપ તેની જ્વાળાને લાગતો નથી અને હિમની શીતળતા તેના અંશ હિમના કણને લાગતી નથી. ખરી રીતે તો આ આત્માને સુખ દુઃખ વગેરે કંઈ છે જ નહીં, તો કોના ઉપર ક્રોધ કરવો? એ રીતે આત્માને સુખ દુઃખના જ છે, કારણ કે જગતમાં પ્રસિદ્ધ છે તેઓનું ખંડન કર્યું. હવે કદાચ તે સિવાયનું બીજું કારણ પણ કોઈ કલ્પી કાઢે તો તે પણ વસ્તુના મહિમાની અપેક્ષાએ સંભવતું નથી. તે કહે છે, કોઈ પણ કર્તા કે સાધન, કોઈ પણ દેશ કે કાળમાં કોઈ પણ પ્રકારે આ આત્માને સુખ દુઃખ વગેરેનો સંબંધ છે જ નહીં, કારણ કે આત્મા પ્રકૃતિથી પર છે. તેથી આના વિશે ન હોવા છતાં સંસારને પ્રકાશિત કરતા અહંકારને જેમ દ્વંદ્વ સંબંધ છે તેમ આત્માને નથી. અર્થાત આત્મા વિશે સુખ દુઃખાદિ દ્વંદ્વ સંબંધ ભાસે છે તે અહંકારના નિમિત્તથી જ ભાસે છે, વાસ્તવિક નથી. આમ જેણે જાણ્યું હોય તે મનુષ્ય ભૌતિક પદાર્થોથી ભય પામતો નથી. માટે હું પણ અત્યંત પ્રાચીન કાળના મહર્ષિઓએ સ્વીકારેલી આ પરમાનિષ્ઠાનો આશ્રય કરી શ્રી મુકુંદ ભગવાનના ચરણની સેવાથી જ દુરંત અને દુષ્પાર આ સંસારરૂપી અંધકાર તરી જઈશ. શ્રી ભગવાન બોલ્યા, એમ જેનું ધન નાશ પામ્યું હતું એવો બ્રાહ્મણ તે બ્રાહ્મણ વૈરાગી પામી ખેદ રહિત થઈ સંન્યાસ લઈને પૃથ્વી પર ફરતો. દુષ્ટ લોકો તેનો તિરસ્કાર કરતા તો પણ તે મુનિ પોતાના ધર્મથી અડગ રહેતો ને આ નીચે દર્શાવેલી ગાથા ગાતો. પુરુષને મનની ભ્રમણા વિના બીજો કોઈ પણ સુખ દુઃખ આપનાર નથી. મિત્ર ઉદાસીન અને શત્રુ આ સર્વ સંસાર કેવળ અજ્ઞાનથી જ કરાવેલો મનની ભ્રાંતિ રૂપ જ છે. ખરી રીતે સંસાર એ કોઈ વસ્તુ જ નથી. માટે હે ઉદ્ધવ, મારા વિશે સ્થાપેલી બુદ્ધિથી યુક્ત થઈ તમે સર્વ પ્રકારે મનને વશ કરો, કારણ કે આટલું જ યોગનું સ્વરૂપ છે. જે મનુષ્ય ભિક્ષુએ ગાયેલી આ બ્રહ્મનિષ્ઠાને એકાગ્ર ચિત્તે મનન કરે, બીજાને સંભળાવે કે પોતે સાંભળે, તે સુખ દુઃખાદિ દ્વંદ્વોથી હેરાન થતો નથી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 23 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.